નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. વિભાગીય પોલીસ અધિકારી અંકલેશ્વરની ટીમે જીઆઇડીસી ખાતેથી વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા સાહેબ નાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે જીઆઈડીસી એક્ઝોટિક બેંગ્લોર પાસે એક ઇસમ વિદેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડીમાં લઈ પસાર થનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વોચ ગોઠવતા GJ 05 JL 4124 નંબરની ગાડી આવતા તેમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની 750 મિલીની બોટલ નંગ 48 કે જેની કિંમત રૂપિયા 38,400 અને બિયર ટીન નંગ 96 કે જેની આશરે કિંમત રૂપિયા 9,600 મળી કુલ 48,000 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાડી ચાલક મુકુંદભાઈ શાંતિલાલ વસાવાના ઓની પ્રોહિબિશન એક્ટ મુજબ અટક કરી 48,000નો દારૂનો જથ્થો, એક નંગ મોબાઈલ જેની આશરે કિંમત રૂપિયા 10,000 અને four wheel Hyundai company i20 four wheel ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ ગણી 3,58,000નો મુદ્દામાલ કબજે કરી વિજયભાઈ મણિલાલ પટેલ, રહેઠાણ અંકલેશ્વર, તેમજ લાલો, રહેવાસી માલજીપુરા, તાલુકા ઝઘડિયા નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરાઈ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.